નમસ્કાર, હું hiral Chauhan, સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા વાવરડા, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથમાં એગ્રીકલ્ચર ટ્રેડમાં વોકેશનલ ટ્રેનર તરીકે મારી ફરજ બજાવું છું.
તો આજે આપણે જોવાના છીએ ધોરણ દસનું એકમ ચારનું સત્ર બે. તેની અંદર આપણે જે વિવિધ પદ્ધતિઓ છે, લણણી પછી પાકની અંદર આપણે જે પણ ટેકનિકોનો ઉપયોગ કરીએ છીએ તેના વિશે માહિતી મેળવી. હવે બાકી રહેલી ટેકનિક અને ટામેટાં, મરચાં અને બટાકામાં લણણી પછી શું હેન્ડલિંગ કરવાનું છે તેના વિશેની માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવીશું. એના પછી પરિવહન. ઉપજના પેકિંગ પછી તેના વેચાણ માટે બજારમાં પહોંચાડવું જોઈએ. વર્તમાન સમયમાં શાકભાજીને રિક્ષા, ગાડીઓ, જીપ, ટ્રેન અને ટ્રકોમાં લોડ કરી જથ્થાબંધ સ્થિતિમાં લઈ જવામાં આવે છે, જેનાથી પરિવહન દરમિયાન ગંભીર નુકસાન અને ક્ષતિ થાય છે. જોકે હવે નિર્માતા આ બાબત પર ધ્યાન આપી રહ્યા છે અને ત્યાં સુધી કે રેફ્રિજરેટર વેનનો ઉપયોગ તાજા શાકભાજીના ઉત્પાદનમાં પરિવહન માટે કરવામાં આવે છે. ઠંડીના સમય દરમિયાન પરિવહન રેફ્રિજરેટર વેન અથવા ઠંડકવાળા વાહનોનો ઉપયોગ લાંબા અંતર માટે અને નજીકના વાહનો માટે સારી રીતે હવા ઉજાસવાળા વાહન, યોગ્ય બાસ્કેટ અથવા રેક કે સ્ટેકિંગ જેવા કેટલાક કારણો છે જે પરિવહનમાં થવાવાળી ખામીઓને ઓછી કરી શકે છે. સરકાર બાગાયતી ઉત્પાદનો માટે ઠંડકવાળા વાહનોની સુવિધા સ્થાપિત કરવા માટે સહાયતા પૂરી પાડે છે. ટૂંકમાં, પરિવહન માટે ઘણી વખત આપણે એક જગ્યાએથી બીજી જગ્યાએ જ્યારે પાકને અથવા ઉપજને લઈ જતા હોય ત્યારે નુકસાન થાય છે. હવે શાકભાજી જે છે એ શું છે? તો કે એની શેલ્ફ લાઈફ ઓછી છે.
શેલ્ફ લાઈફ એટલે શું? તો કે જે છે જે કાપી લીધા પછી એ કેટલા સમય સુધી જીવે છે તેને જ શું આપણે શેલ્ફ લાઈફ તરીકે ઓળખીએ છીએ. આ જે શેલ્ફ લાઈફ છે એ શાકભાજીઓની ઓછી હોય છે, એના કારણે તેને ઝડપથી પરિવહન કરવા પડે છે. હવે હાલમાં ઠંડકવાળા રેફ્રિજરેટર એટલે કે એવા વાહનો આવી ગયા છે કે જેની અંદર આપણે શાકભાજી છે તેને પ્રી કુલિંગમાં અથવા રેફ્રિજરેટરમાં રાખી શકીએ છીએ. પરિવહનમાં ઉપજની ખરાબ ગુણવત્તાના કારણો. શાકભાજીઓનું ઢીલું પેકિંગ, કંપનના કારણે છોલાવું અને કપાવવું. હવે શાકભાજીઓને આપણે જ્યારે વાહનમાં લઈ જતા હોય ત્યારે એક જાતનું ધ્રુજારી જેવું થતું હોય, તો આ ધ્રુજારીના કારણે ઘણી વખત પાક છે છોલાઈ જાય છે અથવા તો કપાઈ જાય છે. આની જ સાથે શાકભાજીઓ છે તેના કન્ટેનરને આપણે ઘણી વખત ઢીલી રીતે પેક કરેલા હોય છે, તો આના લીધે પણ ઘણી વખત ઉપજ છે તેને નુકસાન થાય છે. ઉપજની બેદરકારીથી લોડિંગ અને અનલોડિંગ એટલે કે પાકને ભરવું અને ખાલી કરવા માટે ઉપજ જે છે તેને બેદરકારીથી આપણે પાકને ભરીએ છીએ અને ખાલી કરીએ છીએ. ઊંચું પરિવહન તાપમાન, જો તરત ઠંડુ નથી કરવામાં આવતું. પરિવહન દરમિયાન આપણે એકદમ ઊંચું એટલે કે વધારે પડતી ગરમી હોય તો પણ ઉપજ છે તે ખરાબ થવાનો ભય રહે છે. એના પછી ખરાબ પેકિંગ અથવા કોઈ જ પેકિંગ નહીં. ટૂંકમાં ખરાબ પેકિંગ કરવામાં આવે અથવા તો કોઈ પણ પ્રકારનું પેકિંગ છે તે કરેલું ના હોય. હવે એના પછી છે સંગ્રહ. ખેતરમાં શાકભાજીઓની લણણી પછી જ્યાં સુધી તે બધા બજાર સુધી પહોંચી ન જાય ત્યાં સુધી ઉપજનો સંગ્રહ કરવો જરૂરી છે. તેથી ઉત્પાદનને ખરાબ થવાથી બચાવવા અને તેનું જીવન વધારવા માટે આ અગત્યની પ્રવૃત્તિ છે. સંગ્રહગૃહનું તાપમાન અને સંબંધિત ભેજ મુખ્ય કારણ છે જે સંગ્રહ કરેલી ઉપજના શ્વસન અને બાષ્પોત્સર્જનને અસર કરે છે. આ બંને પ્રક્રિયાઓને ઉપજ ખરાબ થવા માટે જવાબદાર માનવામાં આવે છે. શાકભાજીના પાકના સંગ્રહ જીવનનો નિર્ણય કરવા માટે અગત્યનું કારણ તાપમાન અને સંબંધિત ભેજનું વ્યવસ્થાપન છે. નવી ટેકનોલોજી ઉપલબ્ધ છે જેનાથી ઇન્સ્યુલેટ સ્ટોરમાં શ્રેષ્ઠ વાતાવરણ પ્રાપ્ત કરવું સંભવ બને છે.
એના પછી છે સંગ્રહનો હેતુ. ટૂંકમાં સંગ્રહ છે શા માટે પૂરું કરે છે, સોરી, શા માટે કરીએ છીએ? આખા વર્ષ દરમિયાન તાજી શાકભાજીઓની માંગને પૂરી કરવા, પુષ્કળ સિઝનથી બચવા અને સર્વોચ્ચ સિઝન દરમિયાન કિંમત જાળવી રાખવી, જરૂરત પડવા પર રોપણી સામગ્રી પૂરી પાડવી, ઓછા તાપમાનને જાળવી રાખી ઉત્પાદનની જૈવિક પ્રવૃત્તિને ધીમી કરવી, ઉપજના ભેજની રક્ષા કરવી, સૂક્ષ્મજંતુઓથી બચાવવું. હવે આ જે સંગ્રહ છે એ શું, શેના કારણે? તો કે આખા વર્ષ દરમિયાન આપણે જે શાકભાજીઓ છે એની જે માંગ છે તેને પૂરી કરવા માટે પણ આપણે જે પાક છે તેને આપણે સંગ્રહિત કરતા હોય છે. તથા પુષ્કળ સિઝન એટલે શું? તો કે અમુક સિઝન એવી હોય કે તેમાં અમુક પ્રકારના શાકભાજી હોય તો તેની માંગ છે તે વધારે રહેતી હોય છે. ફોર એક્ઝામ્પલ, લીંબુ હોય તો લીંબુ જે છે એ વધારે પડતું ઉનાળાની અંદર તેની માંગ છે તે વધી જાય છે. તો આવા સમયે આપણે જે પાક છે તેને આપવું જોઈએ, જેનાથી આપણે શું, તો કે વધારે પૈસા મળી શકે. જરૂરત પડવા પર રોપણીની સામગ્રી પૂરી પાડવી. હવે આપણે જે ડુંગળી છે, સોરી, ડુંગળી તો નહીં પણ કહી શકીએ લસણ, તો આ જે લસણ છે તેને માટે શું, તો કે રોપણીની સામગ્રી છે તે પૂરી પાડે છે. આપણે જ્યારે જરૂર પડે ત્યારે જો લસણનો સંગ્રહ કરેલો હોય તો આપણે એને રોપવા માટે લઈ જઈ શકીએ છીએ. હવે છે સંગ્રહની પ્રક્રિયાઓ. સંગ્રહની બે પ્રકાર છે. પહેલો છે અનિયંત્રિત સ્થિતિમાં સંગ્રહ, રેત અથવા છણ. આ સંગ્રહ પદ્ધતિનો ઉપયોગ બટાકાને લાંબા સમય સુધી સંગ્રહિત કરવા માટે કરવામાં આવે છે. આ પ્રક્રિયામાં ઉપજને રેતીથી ઢાંકી દેવામાં આવે છે. ટૂંકમાં આ પ્રક્રિયામાં શું કરવાનું છે? તો કે આ પ્રક્રિયાનો ઉપયોગ મોટા ભાગે બટાકામાં થાય છે. ટૂંકમાં પાક આપણે પરિપક્વ થઈ જાય પછી શું કરવાનું છે? તો કે એને રેતીથી ખેતરમાં ને ખેતરમાં જ આપણે જે ઢાંકી દઈએ છીએ તે છે રેત અથવા છણ. હવે છે ખાડા. તે બટાકાના સંગ્રહ માટે ઉપયોગી છે. આ પદ્ધતિમાં તે ખેતરની સીમાઓ પર ખાડા અથવા ખાઈ ખોદવામાં આવે છે, જ્યાં પાકની ખેતી કરવામાં આવે છે. સામાન્ય રીતે ખાડા સૌથી ઉપરના બિંદુ પર, વિશેષ રીતે ઊંચા વરસાદવાળા ક્ષેત્રોમાં રહેલા હોય છે. ટૂંકમાં આપણે જે ખેતર છે, આ ખેતરમાં જ શું કરવાનું છે? તો કે ખાડા ખોદવાના છે અને આ જ ખાડાની અંદર બટાકા છે તેનો સંગ્રહ કરવાનો છે.
ઘાસ અથવા અન્ય જૈવિક આવરણ સામગ્રીનો ઉપયોગ ખાડા અથવા ખાઈના આવરણ માટે કરવામાં આવે છે અને સંગ્રહિત થવાવાળા પાકની ઉપજની સાથે પેક કરવામાં આવે છે. પછી જૈવિક સામગ્રીના એક આવરણની સાથે પાથર્યા પછી માટીનું એક આવરણ લગાડવામાં આવે છે. હવાના વેન્ટિલેશનને આવવા જવા દેવા માટે તેના ઉપર ઘાસની પરત નાખવામાં આવે છે, કારણ કે વેન્ટિલેશનની ઉણપથી પાકના સડવાથી નુકસાન પહોંચી જાય છે. એના પછીની પદ્ધતિ છે બાષ્પશીલ ઠંડક. ઠંડકની ડિગ્રી હવાના આરએચ અને બાષ્પીકરણ સપાટીની કાર્યક્ષમતા પર આધાર રાખે છે. જો આસપાસની હવામાં ઓછો ઓછો આરએચ હોય અને તેને લગભગ છ સો ટકા આરએચ સુધી ભેજવાળા કરવામાં આવે છે, તો તાપમાનમાં એક મોટો ઘટાડો મેળવી શકાય છે. બાષ્પશીલ ઠંડકમાં શું? તો કે રિલેટિવ હ્યુમિડિટી, આરએચ એટલે રિલેટિવ હ્યુમિડિટી, એટલે કે જે ભેજ છે એ ભેજ કેટલો રહેલો છે એને કહેવાય આરએચ. તો આ આરએચ છે એ કેટલો છે તેના ઉપર જે આ ઠંડક છે તે આધાર રાખે છે. એના પછી છે નાઇટ વેન્ટિલેશન. સંગ્રહ રૂમમાં એક પંખો લગાડવામાં આવે છે જેની સ્વિચ ત્યારે ચાલુ કરવામાં આવે જ્યારે રાતમાં બહારનું તાપમાન આંતરિક તાપમાનથી ઓછું થઈ જાય છે. તાપમાન બરાબર થવા પર પંખો બંધ થઈ જાય છે. પંખાની દેખરેખ એક વિશેષ થર્મોસ્ટેટ દ્વારા કરવામાં આવે છે જે આંતરિક સંગ્રહ તાપમાનની સાથે સતત બહારના તાપમાનને માપે છે. ટૂંકમાં રાત્રિનો જે સમય હોય છે જ્યારે બહારનું તાપમાન છે એ ઓછું હોય, પરંતુ અંદર આપણો જે રૂમ છે એનું તાપમાન તો ગરમ જ રહેવાનું છે. તો આ ગરમ તાપમાનને જે ઠંડુ કરવા માટે નાઇટ વેન્ટિલેશનનો ઉપયોગ છે તે કરવામાં આવે છે. નિયંત્રિત વાયુમંડળની સાથે સંગ્રહ. ટૂંકમાં આગળ જે હતા એ બધા કેવા હતા? અનિયંત્રિત, એટલે કે એની અંદર ઠંડુ આપણે કરવું કરી પણ શકીએ અને ના પણ થઈ શકે, એટલે આપણા જે એ કન્ડિશન હતી, એ સ્થિતિઓ હતી, એ આપણા કંટ્રોલમાં હતી નહીં. આ છે તે આપણા નિયંત્રણ હેઠળની પદ્ધતિઓ છે. એમાં પહેલું છે સંશોધિત વાતાવરણ સંગ્રહ.
નિયંત્રિત અથવા સંશોધિત વાતાવરણની સાથેનો સંગ્રહ સામાન્ય રીતે ફળ અને ટામેટાં માટે કરવામાં આવે છે. આ પ્રકારના સંગ્રહ દિવાલ, છત અને તળિયાની સાથે એરટાઇટ ચેમ્બર હોય છે. આ વિધિમાં ઓક્સિજનને ઓછું કરી અને સીઓ ટુના સ્તરને વધારી સંગ્રહના અંદર વાયુમંડલીય ગેસનું ગુણોત્તર બદલી નાખવામાં આવે છે. વિવિધતાના આધાર પર અને ઓટુ, સીઓ ટુ અને નાઇટ્રોજનના ગુણોત્તરને જાળવી રાખવામાં આવે છે. સંશોધિત વાતાવરણ સંગ્રહમાં શું થશે? તો કે સીઓ ટુ છે, જે કાર્બન ડાયોક્સાઇડ છે, તેને વધારી દેવામાં આવે અને ઓક્સિજનને ઘટાડી દેવામાં આવે. હવે જો ઓક્સિજનનો ઘટાડો હશે તો શું થશે? તો કે પાક છે એ બગડશે નહીં. એના પછીનું છે બળપૂર્વક હવાનું વેન્ટિલેશન. રૂમના છિદ્રવાળા માળની નીચે હવાની અવરજવરવાળા સેલ પૂરા પાડવામાં આવે છે, જેથી સંગ્રહિત ઉત્પાદનની વચ્ચેથી હવાને બળપૂર્વક નાખી શકાય. એના પછીનું છે રેફ્રિજરેટર. રેફ્રિજરેટરને નિયંત્રિત પરિસ્થિતિઓમાં કોઈ પદાર્થમાંથી ગરમી કાઢવાની ટેકનિકના રૂપમાં વ્યાખ્યાયિત કરી શકાય છે. ટૂંકમાં રેફ્રિજરેટર એટલે શું? તો કે જે પણ આપણો પદાર્થ રહેલો છે, આ પદાર્થમાંથી જે ગરમી દૂર કરવાની ટેકનિક છે તેને જ શું કહેવાય છે? આપણું રેફ્રિજરેટર તરીકે ઓળખવામાં આવે છે. આમાં ઉત્પાદનના તેમના વાતાવરણના તાપમાનને સામાન્ય તાપમાનથી ઓછા તાપમાને ઓછું કરવા અને જાળવી રાખવાની ટેકનિક સામેલ છે. આ ઉત્પાદન દ્વારા ઉત્પન્ન થયેલી ગરમીને છોડવા માટે નિકાસ સુવિધાઓ સાથે જ પૂરી પાડવામાં આવે છે. પાક અથવા તેની વિવિધતા પ્રમાણે રેફ્રિજરેટર સંગ્રહ વાતાવરણના અંદરના તાપમાન અને સંબંધિત ભેજના પ્રમાણની સ્થિતિને નિયંત્રિત કરવું જરૂરી છે. એના પછી છે કોલ્ડ ચેઇન અથવા ફૂલ ચેઇન. ખેતરમાંથી બજાર અથવા સ્ટોરેજ સુધીની પરિવહનની એક તાપમાન નિયંત્રિત સુવિધાને કોલ્ડ ચેઇન અથવા કુલ ચેઇન કહેવામાં આવે છે. રેફ્રિજરેટરની સ્થિતિઓમાં મુજબ ઉત્પાદન, સંગ્રહ અને પુરવઠાનો બધો અભ્યાસ કરવામાં આવે છે. કોલ્ડ ચેઇન અથવા જાળવી રાખવાથી ઉપજનું સંરક્ષણ અને વિસ્તારિત સ્વજીવન સુનિશ્ચિત થાય છે. હવે એના પછી છે ટામેટાની લણણી પછીનું હેન્ડલિંગ.
ટામેટાના ફળોને પાક પછી જલ્દીથી જલ્દી ઠંડા કરવા જોઈએ અને પછી યોગ્ય તાપમાન પર સંગ્રહ કરવા જોઈએ. બજારોમાં પરિવહનની રાહ જોવાના કારણો માટે ઉત્પાદનને કામચલાઉ રીતે સંગ્રહિત કરી શકાય છે. વેચાણ અને વેચાણ પહેલાં ગુણવત્તા જાળવી રાખવા માટે તેને એક કોલ્ડ સ્ટોરેજ રૂમમાં સંગ્રહ કરવો જોઈએ. સંગ્રહ સ્થળમાં ઓછું તાપમાન બનાવી રાખવાથી શાકભાજીઓનું સંગ્રહ જીવન ઘણું જ વધી જાય છે. બાષ્પીકરણ યોગ્ય ઠંડા સંગ્રહ મુજબ ટામેટાને ઓછા તાપમાન પર સંગ્રહિત કરવામાં આવે છે. સામાન્ય રીતે ભારતમાં ટામેટાં વ્યાવસાયિક રૂપથી કોલ્ડ સ્ટોરેજમાં નથી રાખવામાં આવતા. ટામેટાના સંગ્રહ જીવનને લણણી પછી ઉપજને પ્રી-કુલિંગ કરી સંગ્રહ કરતા પહેલા અને પરિવહન વધારી શકાય છે. લીલા રંગની પરિપક્વ અવસ્થામાં ટામેટાના ફળોને બારથી તેર ડિગ્રી પર સો ગજ જાડાઈવાળા પોલિથીનની થેલીઓમાં સફળતાપૂર્વક સંગ્રહ કરી શકાય છે. ટામેટાનું સંગ્રહ જીવન બાષ્પીકરણ યોગ્ય ઠંડા સંગ્રહમાં રાખીને વધારી શકાય છે. એવું માનવામાં આવે છે કે ગરમીના સમય દરમિયાન શૂન્ય ઊર્જાવાળા કૂલ ચેમ્બર સંગ્રહિત બ્રેક ચરણ પર ટામેટાને ચારથી પાંચ દિવસ સુધી તેના જીવનને વધારી દે છે. ફળોના લાંબા સમયના સંગ્રહ અને વજન ઘટાડવાને ખૂબ જ ઓછા કરવા માટે કૂલ ચેમ્બરનો અસરકારક રીતે ઉપયોગ છે તે કરી શકાય છે. ઝીરો એનર્જી કૂલ ચેમ્બરનો ઉપયોગ કરી ફળો અને શાકભાજીઓના ઓછા સમયના સંગ્રહને અસરકારક રીતે કરી શકાય છે. તે સંગ્રહ તાપમાનને ઓછું કરે છે અને સંગ્રહના આરએચને પણ વધારે છે, જે ઉપજની તાજગી બનાવી રાખવા માટે જવાબદાર છે.
એના પછી આપણે જે પણ પાક છે તેને પ્રી કુલ કર્યા પછી તેનો ક્રમ નક્કી કરવામાં આવે છે. ટામેટાને ખાસ શહેરોના બજારો માટે વર્ગીકૃત કરવામાં આવે છે, જે સામાન્ય રીતે ફળોના આકારમાં એકરૂપતા પર આધારિત હોય છે અને તેને બે સમૂહોમાં વર્ગીકૃત કરી શકાય છે. પહેલા સારા સમૂહમાં આકાર અને રંગમાં પૂરી રીતે વિકસિત એકરૂપતાની સાથેના ફળ સામેલ થશે. બીજા સમૂહમાં અલગ અલગ આકાર અને રંગની સાથે ફળ સામેલ થઈ શકે છે. ઊંચું વળતર મેળવવા માટે ક્રમ નક્કી કરવો ખૂબ જ જરૂરી છે, પરંતુ સ્થાનિક બજારોમાં આ બહુ સામાન્ય નથી. ભારતીય માનક બ્યુરો દ્વારા ટામેટાં અર્થાત સુપર એ, સુપર, ફેન્સી અને કોમર્શિયલ એમ ચાર ગ્રેડનું વર્ણન કરવામાં આવ્યું છે. ફળોને પ્લાસ્ટિકના બોક્સ, સળ પડેલા ફાઇબર બોક્સ, લાકડાના બોક્સ અથવા પુઠ્ઠાના બોક્સમાં પેક કરવામાં આવે છે અને નજીકના બજારોમાં લઈ જવામાં આવે છે. હવે એના પછી છે મરચાંનું લણણી પછીનું હેન્ડલિંગ. લીલા મરચાં અને શિમલા મિર્ચની લણણી પછી તરત પ્રી-કુલિંગ કરવું જરૂરી છે. મરચાંનો નેવુંથી પંચાણું આરએચની સાથે સાતથી સાત પોઈન્ટ પાંચ ડિગ્રીથી આઠ ડિગ્રી સેલ્સિયસ તાપમાન પર સંગ્રહ અને પરિવહન કરવામાં આવે છે. જો યોગ્ય રીતે ઠંડા અને સંગ્રહિત કરવામાં આવે છે તો સ્વજીવનને ચૌદથી એકવીસ દિવસ સુધી વધારી શકાય છે. સુકાયેલા મરચાંના વિષયમાં છોડના ભાગો અને અન્ય વિદેશી સામગ્રીની યોગ્ય સફાઈ કરી ફળને સારી રીતે સૂકવવા જોઈએ. પછી તેને ચોખ્ખી અથવા ગંદકીથી મુક્ત સૂકી શણની થેલીઓમાં પેક કરી શકાય છે અને ભેજથી સુરક્ષાની ખાતરી કરવા માટે ઠંડા, શુષ્ક સ્થાનોમાં સંગ્રહ કરી શકાય છે. થેલાને દિવાલથી પચાસથી સાઠ સેમી દૂર રાખવા દરમિયાન કાળજી રાખવી જોઈએ. સંગ્રહ કરેલા ઉત્પાદનો સમય સમય પર સૂર્યના સંપર્કમાં રહેવા જોઈએ. થેલીની કાળજી રાખવા માટે તેને દિવાલથી પચાસથી સાઠ સેમી દૂર ઊભા કરવા જોઈએ. સુકાયેલા મરચાંને ક્રાફ્ટ પેકેટમાં સત્યાવીસ ડિગ્રી સેલ્સિયસ અને પાંસઠ ટકા સંબંધિત ભેજના પ્રમાણ માટે સારી રીતે સંગ્રહ કરી શકાય છે. જોકે, મરચાં પાવડર માટે કાચના કન્ટેનરોના બદલે પોલિથીનને બેગ અસરકારક હોય છે. મરચાંના રંગ અને તીખાશ લાલ શિમલા મિર્ચના વિષયમાં રંગ એ સંગ્રહ દરમિયાન વધુ સારી રીતે સુરક્ષિત હોય છે.
પ્રધાનરૂપે લગભગ દસ ટકા ભેજના પ્રમાણની સાથે યોગ્ય રૂપથી સૂકવેલા શિમલા મિર્ચ સાથે પ્રાથમિકતા આપવામાં આવે છે, જે વધુ સુકાયેલા, રંગોની અછતવાળા હોય છે અને ઊંચા ભેજના સ્તરવાળા ફળ, સંગ્રહ દરમિયાન સંક્રમણ અને રંગોના ઉડી જવા માટે અતિસંવેદનશીલ હોય છે. ક્રમ નક્કી કરવો. ભારતમાં મરચાંને મુખ્ય રૂપથી બજારમાં લાવતા પહેલા ખેડૂતો દ્વારા રંગ અને આકારના આધારે વર્ગીકરણ કરવામાં આવે છે. બજારની માંગના આધારે ફળીના રંગ, આકાર, ભેજ અને દાંડીના સ્પષ્ટ વર્ણોને છોડીને નુકસાનીવાળા, ફિક્કા અને વિક્ષિત ફળીને દૂર કરવામાં આવે છે. મરચાંનો ક્રમ નક્કી કરવામાં અન્ય કારણોનું પણ મહત્વ છે. એક છે બીજ અને ફળનો ગુણોત્તર, બીજનો આકાર અને તેની કઠિનતા, ફળની ચામડીની જાડાઈ અને પછી છેલ્લે તીખાશ. બજારમાં બે પ્રકારના ગ્રેડ છે. પહેલો છે વિશેષ અને બીજું છે વિશિષ્ટ. ફળોને પ્લાસ્ટિકના બોક્સ, સળવાળા ફાઇબરના બોક્સ, લાકડાના ફિલ્ડ બોક્સમાં અને આજુબાજુના બજારોમાં લઈ જવામાં આવે છે. એના પછી છે રીંગણાનો ક્રમ નક્કી કરવો અને લણણી પછીનું હેન્ડલિંગ. નુકસાન, રોગ અને જંતુઓના દોષોથી મુક્ત તાજા કાપેલા ફળોને ફુવારાની સાથે ધોઈ સારી રીતે સાફ કરવામાં આવે છે. એક યોગ્ય પ્લાસ્ટિક ટ્રે અથવા ડબ્બાઓમાં વ્યવસ્થિત રીતે કરવામાં આવે છે. ફળોને તેમના આકાર અને રંગ પ્રમાણે વર્ગીકૃત કરી શકાય છે. ભારતીય માનક બ્યુરો દ્વારા તેના માટે ત્રણ ગ્રેડ છે, અર્થાત પહેલું સુપર, બીજું ફેન્સી અને ત્રીજું કોમર્શિયલ.
વિડીયો અંત સુધી નિહાળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ.